જય ભીમ, જય સંવિધાન, નમો બધાય મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. તો મિત્રો, જે દીપક સોડાની ચેનલમાં એક જે જીગો લુખો કરીને જે દીપક ચુડાસમાને ફોન કરી અને બધી વાતચીત કરે છે એની સમાજની, અને જે એ દીપક ચુડાસમા અરે જે જીગો જે કુંડિયો એ દીપક સોડાને એમ કહે છે કે તમારી લાઈવમાં, જો કે મારે એવા શબ્દનો ઉચ્ચાર ન કરાય, પણ અભદ્રવાણીનો વિલાસ કરે છે. જે દલિત સમાજની જે લાગણી દુભાઈ, જે ગેરબંધારણીય શબ્દ હોય, જેમાં એટ્રોસિટી એક ગુનો દાખલ થાય, એમાં એને જામીન ન મળે એવા જે ગેરબંધારણીય શબ્દ બોલે છે દીપક ચુડાસમાની ચેનલની અંદર. હવે જે એ વિડીયો જે દીપક ચુડાસમાએ જે વિડીયો વાયરલ કર્યો અને જે જેમાંથી દીપ આપણે વિજયભાઈ સાદીયા જે ભાણવડના એ સાંભળે છે ને પછી એને સાંભળીને એને ફોન કર્યો, બરોબર? એટલે એ સાંભળીને ફોન કર્યો એટલે એ ભાઈ ઉપાડતો નથી ને પાછો એક મહિના પછી સામેથી ફોન કરી અને વિજયભાઈ સાદિયાને પાછી ધમકી આપે છે. એટલે વિજયભાઈ સાદીયા એમ કીધું કે ભાઈ, તારો જે ઓડિયો જ્ઞાતિ વિશે અપશબ્દ બોલ્યો તો એ વાયરલ થયો તો અને તને ફોન કર્યો એટલા માટે કે ભાઈ તું કેમ આ દલિત સમાજની લાગણી તું ભાઈ એવા શબ્દ બોલે છે, બરોબર? તો કે હું કાંઈ બોલ્યો નથી, બરોબર, અને હું કાંઈ માફી નહીં માંગુ, હું કે બાબા સાહેબે મને ફોન નથી કર્યો કાંઈ, બરોબર, તમે એ કે મને હેરાન કરો છો. આ લુખીના પેટનો પાછો વિજયભાઈ સામું થાય છે અને પાછો માફી નથી માંગતો અને તમારે કે જ્યાં જવું હોય ત્યાં જાઓ, બરોબર ને, જે તમારે કરવું હોય એ કરી લ્યો. અને આપણે એ આ રેકોર્ડિંગ પણ મૂક્યું છે, જે દીપક ચુડાસમા જે આને વાત થઈ એ ટુકડો આપણે મૂક્યું છે, જ્ઞાતિ વિશે બોલ્યો એ, અને પાછો આવડો હામો થાય છે એટલે આને કાયદાનું ભાન કરાવો. અને જો કે મેં પણ આને ફોન કર્યો લુખીના પેટનાને, પણ ફોન ઉપાડતો નથી, બરોબર? તો આને ફોન કરી અને કાયદાનું ભાન કરાવો અને પાછળ રેકોર્ડિંગ મૂકું છું વિજયભાઈ સાદિયાનું અને બધી વાતચીત થઈ અને દીપક ચુડાસમા જે આને વાત થઈ એ પણ ટુકડો મૂકું છું, આને કાયદાનું ભાન કરાવો.
પણ એમ નહીં, તમારા લાઈનમાં પચાસ જણા તો ઢેરડા હોય છે, બરોબર છે?
કેવા?
ઢેરડા હરિજન.
એવું ન બોલાય ભાઈ.
હા, અરે હું કામ ન બોલાય ને, આપણે કોઈ ફાટી નથી પડતા પણ.
હલો,
હાલો,
કોણ બોલો?
હે ભાઈ.
હલો,
હા બોલો.
કોણ બોલો?
એ કોનું કામ છે?
તમારો ફોન આવેલો હતો સાહેબ.
ક્યારે?
એકવીસ તારીખે.
આજ કેટલી તારીખ છે?
આ સત્યાવીસ તારીખ થઈ.
હે?
સત્યાવીસ.
અઠ્યાવીસ?
અરે સત્યાવીસ.
પણ મારા આજ અઠ્યાવીસ છે, તમે હજી તારીખમાં તમને નથી ખબર પડતી ભાઈ.
હમ એટલે તમને ફોન કર્યો હે ને.
હા, આજ અઠ્યાવીસ છે, અઠ્યાવીસ.
હા, તો અઠ્યાવીસ છે. તમારો એકવીસ તારીખે ફોન આવેલો હતો.
પણ તો મેં એકવીસ તારીખે કર્યો છે તો મારે કંઈક કામ છે કે નકર મિસ કોલ લાગી ગયો છે, કઈ મને કઈ યાદ નથી. એકવીસ ને અઠ્યાવીસ તમે વિચાર તો કરો, એટલામાં કેટલા ફોન મને આવી ગયા છે આમ ભાઈ, એ મને યાદ ના હોય કઈ.
એટલે એટલે હું તો અત્યારે બે હજાર પચાસમાં જ બોલું છું.
હે,
હા,
કેટલામાંથી બોલો?
બે હજાર પચાસ ની સાલમાં હું જીવું છું.
હા, તો બે હજાર પચાસ સાલમાં જીવતા બોલો ને, હું ક્યાં ના પાડું? જીવો ને તમે બે હજાર સાઠમાં જીવો ને.
હા, તમારા બે ફોન આવેલા હતા.
બે ફોન આવ્યા છે પણ મને કઈ ખબર નથી તમે કોણ બોલો ને એ. મને તમે નામ ઠામ દો એટલે મને ખબર પડે કે હા મારે તમારું કામ હતું એમ.
તમારા ફોન આવેલા હોય તો જ તમે મને ફોન
ના, મને એ એકવીસ તારીખે મેં ફોન કર્યો ને મને એટલે યાદ ના હોય, હું કહું ને એમ. એકવીસ તારીખ ને અઠાવીસ તારીખ તમે વિચાર કરો ને.
સ્ક્રીનશોટ નાખું તમારામાં? સ્ક્રીનશોટ નાખું તમારા? બે ફોન આવેલા હતા.
અરે પણ આવ્યા છે પણ મને ખબર નથી મેં કીને કર્યો ને એ ખબર ના હોય એકવીસ તારીખની. મને આજની ખબર છે, મેં આજ કર્યો એની ખબર હોય, પાછી મને કાલની ખબર ના હોય પછી પાછી.
એકાદો એકાદો ફોન લાગી જાય, બે ફોન થોડા આવે કે તમારે મારું કામ હોય તો.
અરે પણ મારે કામ છે ને કર્યો છે, પણ તમે કોણ બોલો એમ મને નથી ખબર, એમ તો તમને કહું.
કેવું છે?
હે હા, તમે કોણ બોલો મને કયો નામ દો એટલે મને ખબર પડે કે હા મારે કામ હતું, હું પછી કહું તમને.
ના ના, તો રેવા દો ભાઈ હો.
ને ના તમે નામ તો દો આખો, શું વાંધો?
હું નરેન્દ્ર મોદી નો છોકરો બોલું છું.
અરે વાહ, તો તો હારો ભાઈ તું જેલમાં હોય, નરેન્દ્ર મોદી નો છોકરો બોલતો હોય તો.
હા,
વાહ ભાઈ વાહ, તો એ ક્યાંથી એને જેલમાં હોય નરેન્દ્ર મોદી?
એટલે એટલે એ કામ હતું કા તમારે એમ?
હે,
એટલે એટલે કઈ મારું કામ હતું તમારે?
એટલે મારે એ આવવાનું કામ નથી નરેન્દ્ર મોદી છોકરાનું, કેમ કે હવે એને બાય નથી ને કઈ નથી ને છોકરો ક્યાંથી આ જેલમાં હોય છે, આ કેમ પેદા થયો હોય મને નથી ખબર ભાઈ. એટલે મારે એ રીતનું ખોટાઓને સરનામા આવવાનું મારે કામ નથી કઈ.
હા તો તો હમ હા તો તો હા તો તો એને ફોન કરીને પૂછજો જો હું એનો છોકરો છું કે નહીં.
હા,
હો,
એ હોય જ ના, પણ હવે આવા તો હોય તો આપણે.
હા તો એ હા હા પણ તો એ બધું પાકું કરીને પછી હાને ફોન કરાય હો.
હે ભાઈ,
હા, તો એ બધું પાકું કરીને પછી ફોન કરાય.
પણ આખું સરનામું મને દે ને તો મને ખબર પડે કે ભાઈ તું કોણ બોલે. મારું એમ કહેવાનું, હું અહીંથી બોલું દુબાઈ કે વિજય, હું વિજય સાદીયા બોલું બોલ.
સરનામું તો દીધું મેં. સરનામું
હવે તો તું મને નામ દે, મને ખબર પડે કે હા મારે તારું કામ હશે એમ.
નામ તો મેં તમને ન આપ્યું.
હું
નરેન્દ્ર મોદી નથી ઓળખતા?
ના, હું નથી ઓળખતો ભાઈ, એવડા મોટા જબરા જબરા માણસ ના ઓળખું હું, મારા નજીકના બોર્ડ વાંચતો હું.
હા હા, તે તો મોટા મોટા માણસ નો ફોન કરતા હો, જોયા જાણ્યા વિના.
હે હે
હા,
નામ દે ને હાસુ, પણ શું તકલીફ છે એમ કહું.
એટલે તમને હું તકલીફ હતી મને ફોન કર્યો તો એમ કઉ છું.
પણ મેં એકવી તારીખ ને આજ કેટલી તારીખ થી
એ એટલે એ તો મારે ટાઈમ પડે, હું મોટો માણસ છું, કઈ થોડો કઈ સડક સાફ માણસ છું, મને યોગ લાગે તો ફોન કરું. તમે કર્યો તો એટલે મેં કર્યો ને.
પણ કર્યો તો તો મેં ભલે કર્યો હોય તો પણ નામ દેવામાં શું વાંધો છે?
ના, તમને કીધું જ ને નરેન્દ્ર મોદી નો છોકરો બોલું છું.
હા, નરેન્દ્ર મોદી આખું નામ, પણ નરેન્દ્ર મોદી નો છોકરો બોલતો તમારું નામ તો હોય ને.
તમારું નામ નથી કઈ? હે,
હું ને ભાઈ મગજ ની માં શોધતો અત્યારે તું.
બીજું ખરાબ ના બોલ.
હાલો.
હાલો, બોલો બોલો નરેન્દ્રભાઈ ના છોકરા બોલો.
હા બોલો, હું હતું?
હે,
બોલો.
હું હતું?
હા
તમે ફોન ના ઉપાડો, મને ખબર હતી તમે સાંજે ફોન નહીં ઉપાડો મારો.
એટલે ભાઈ સાંજે કોઈ કઈ એવા તમે બાર બાર વાગે ફોન કરો તો શું હતું? કામ બોલો ને.
બાર વાગ્યાનો ટાઈમ નથી ભાઈ, એમાં જોઈ લે હજી ટાઈમ સાડા નવ નો જ છે.
હા તે
હા, નવ નો સાડા નવ નો ટાઈમ છે. બાર વાગ્યા પછી હું કોઈને હું અગિયાર વાગ્યા પછી ફોન નથી કરતો હું.
હમ હા તે શું કયો બોલો, શું કયો?
હે, એમાં તમારે મને પેલા ત્રણ ફોન આવેલ છે, જો મેં નાખ્યો તમને.
હા તે એ તો આવ્યો હોય તો બરોબર જ છે ને, કમ્પ્લીટ જ છે ને કેમ?
હા, પણ મને હું કેમ તમે કર્યો તો પછી મેં કર્યો છે તમને એકવીસ તારીખે એમ કહું.
હા એકવીસ તારીખે તમારો ફોન આવેલો છે કે નથી?
એટલે પેલા તમારો આવલ છે પછી મારો આવલ છે, તમે ટાઈમ જોઈ લો એમાં.
મારો ફોન આવ્યો હોય ઈ ઈ જે મને સ્ક્રીનશોટ તમે નાખ્યો ને, સ્ક્રીનશોટ જે તમે મને નાખ્યો ને ઈ, હાલો
હા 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 બોલો.
સમજાય છે તમને?
મને તો બહુ જ નું સમજાય છે.
હા બસ તારે જે તમે મને ફોન કરેલો ને એ છ ને પાંત્રીસ નો છે. હું તમે મને કર્યો એટલે મારા મિસ કોલ લાલ યારો બતાવે ને,
હા, અને આટલા કેમ સ્વિચ ઓફ કરી નાખ્યો? હું વાંધો
એટલે મારે તો દોઢસો કામ હોય કેમ?
એમને તો સ્વિચ ઓફ નું તો તમને હાજે ના પાડતો હું, સ્વિચ ઓફ ના કરતા એમ.
એટલે હું ત્રણ મહિના પછી જ વાત કરીશ. હવે
હે,
ત્રણ મહિના પછી મારે કોન્ટેક્ટ થાય છે તમારો. કામ હોય બોલો.
તો અત્યારે ચાલુ રાખો એટલે તો આપણે કામ છે એ પતાવી નાખીએ.
હા તે બોલો.
બરોબર. હવે સત્તર નવ પચીસ દીપક ચુડાસમા તમે જે ડિબેટ કરીને એને સડાવ્યો છો જિજ્ઞેશભાઈ, તમે ટુંડિયા ટુંડિયા ઠુંડિયા હું છો તમે?
હમ હમ હું
તમે જિજ્ઞેશભાઈ છો ને? જિજ્ઞેશ,
હા હા
હા, તમારું નામ મેં સાંભળ્યું, બધું કરી લીધું. હવે તમે સત્તર નવ પચીસ માં તમે કહું ત્યાં ડિબેટ કરી ભાઈએ ઓડિયો ચડાવ્યો દીપક ચુડાસમા એમ કહું.
હા સડાયો છે કેમ?
હા, એમાં ગેરબંધારણીય શબ્દ હતો, તમે ઉપયોગ કર્યો હે.
હમ
હા, તો અમે તમને ક્યાં નડીએ?
ક્યાંય નથી નડ્યા.
તો પછી એમ હું કામ ગયો એને
કોને?
દીપકભાઈ ને?
એટલે દીપકભાઈ,
દીપકભાઈ ના પાડે કે એમ ના બોલે ને તમે બોલો છો.
એટલે દીપકભાઈ શું કાંઈ તમારા સંબંધી હે?
મારે ને દીપકભાઈ અડાડો ઉઠે.
એવું?
હો, પણ તમે જે અમારા વિશે બોલ્યા ને એના વિશે મેં ફોન કર્યો હે.
તમારા વિશે હું બોલ્યો ને,
હા
તમારા વિશે હું બોલ્યો ને,
હા હા બોલો, હું કામ બોલો, હું એ જ પૂછું છું.
ના હું કામ બોલ્યો એ મારી ભૂલ થઈ ગઈ, તમારી માફી માંગુ છું.
હા, એમ? હા
તમારા જે જે આગેવાન હતા, મારી વાત સાંભળો, જે જે આગેવાન હતા બધા પાસે માફી માંગી લીધી છે વ્યક્તિગત.
હા હા, કેની કેની પાસે ભાઈ માફી માંગે? મારી પાસે માફી ના માંગતો, હું તને ના પાડું, મારી માફી ના માંગતો.
હા
ના, મેં માફી માંગવા તને મેં ફોન નથી કર્યો, એ હું તને પેલા કહી દઉં.
તો તો
માફી માંગવા મેં તને ફોન નથી કર્યો, તું મારી પાસે માફી માંગી.
હા તો બીજું હું મારો તમારો
મેં તને માફી માંગવી હોય તો બાબા સાહેબ ની માંગ, મારી ના માંગતો.
એમ નહીં,
હું બાબા સાહેબ થી મહાન નથી હું તો કેમ?
એમ નહીં તો હું તમારે મને મારો હોય તો અહીંયા તમે અત્યારે ક્યાં છો?
હે,
તમે અત્યારે ક્યાં છો?
મેં તને કયું મારવાનું?
તો તાર બીજું માફી થી મોટું અમે બીજું શું હોય કયો?
એટલે મારી માફી ના માંગ, બાબા સાહેબ ની માફી માંગ લે એમ કહું.
બાબા સાહેબ ની મેં બધાની માફી માંગી લીધી હો ભાઈ.
હે ભાઈ, તો મારામાં નાખી દે, જે જે જેને તેની પાસે માંગી હોય ને એ રેકોર્ડિંગ મારામાં નાખી દે, મને ખબર પડે કે માફી માંગી લીધી. બાબા સાહેબ ની માફી માંગી, મારી માંગી નથી. હું એવો મહાન નથી એ તને શોખું કહું, મારી માફી, અને હું તને માફી મંગાવતો નથી.
એટલે ભાઈ
બાબા સાહેબ ની માફી માંગીને મને ઓડિયો લાવે આપી દે, તો જેની પાસે માંગી એ મને દે.
તમારું આધાર કાર્ડ મોકલો, તમારું આધાર કાર્ડ મોકલો.
હે ભાઈ, કેનો?
તમે દલિત સમાજ છો એમ.
હું દલિત સમાજ છું, મને કઈ બીજો શોખ હું જાતિ છુપાવતો નથી.
ના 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 ના, મારી વાત સાંભળો. એવો મેં છે ને બધા મારા બહુ બધા
હું દલિત સમાજમાંથી ઓરિજિનલ દલિત જ બોલું છું. હું મારો બીપી ફોટો જોઈ લીધો ને, મારો બીપી તે ફોટો જોઈ લીધો ને એટલે તે મારો સાંજે ફોન નથી ઉપાડ્યો, મને ખબર છે.
આપણે આધાર કાર્ડ મોકલો એટલે હું વીડિયો.
હું તને ચોખ્ખું કહું,
એટલે ભાઈ એવા તો બીપી બીપી ગયા માય, સમજાણું તમને?
તાર બીપી હું કામ માઈ જા, માઈ તું જાની કેમ? તું બોલવામાં સભ્યતા રાખ, બીપી નકર બધું માઈ જાય, તું એમ બધું માઈ જવાનું કહે તો.
એટલે તમે દલિત તમે દલિત બોલો છો એ કઈ તમારી પાસે પુરાવો છે?
હું દલિત બોલું, હું અસલ દલિત બોલું છું. હું તને ચોખ્ખું કહું ને, તું હું કામ બોલ્યો તો ને એ તને પૂછું તો કેમ?
એમ નહીં, હું મને ખબર પડે કે તમે દલિત સમાજ છો એનો કોઈ પુરાવો છે તમારી પાસે?
તો તું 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 કેવો છે મને પુરાવો નહીં, તું કેવો છે?
મારે માફી માંગવી છે. અને જે તમારો સમાજ કે જે તમારો સમાજ કે હું મને કબૂલ છે તમ તારે, જે એમ તમે એમ કહો કેસ કરવો હોય તોય ભલે, ન કરવો હોય તોય ભલે.
હે ભાઈ, એ તો બહુ તું બર કરે તો ઈ થાય, તું બહુ બર કરે તો ઈ થાય.
હે
તને જો ઈ કદાચ તને એવો હવાદ હોય કેસ નો જરા રમને તું એવું કરતો હોય તો હું ઈ કરે.
એમ નહીં,
તારે ઈ શોખ હોય તો કહું ઈ તને કરી દઉં.
ના ના, તો એવો શોખ તો નથી. અને તમારે શોખ હોય તો કરો.
ના, તને એવો હવાદ હોય ને એમ છે કે મારે તમારે કેસ કરવો હોય ને ઓલું કરવું હોય, હું તને એટલું જ પૂછું છું, ઓલો ના પાડે છે તો તું હું કામ બોલ્યો? હું તને એમ પૂછું.
કોણ?
દીપક ચુડાસમા તને ના પાડે કે એમ ના બોલાય તો તું હું કામ બોલતો તો?
દીપક ચુડાસમા હગો મારો પટેલ જ છે ભાઈ.
અરે તારો જી થતો હોય મને કઈ ફેર નથી પડતો. હું તને પૂછું ઈ ના પાડતો તું હું કામ બોલતો તો? તને હું અમે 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 તને કઈ નેડ્યા?
એ મને એ મને બોલાવત કરતો હતો ને હું બોલી ગયો, એના હિસાબે માફી તો માંગુ છું.
હું એમ પૂછું.
અને કદાચ તમારે બીજી કઈ કાર્યવાહી કરી હોય, બરોબર?
હા,
હાલો,
માફી માંગવી તો બાબા સાહેબ ની માફી માંગ, હું તને એમ કહું મારી માંગમાં.
એટલે આ ભાઈ બધાની માફી માંગી લીધી મેં, આખા ભારતની આખા ભારતની માફી માંગી લીધી છે.
હા,
પછી પછી તમે એમ કહેતા હોય કે આમ છે ને તેમ છે ને, તો તમ તારે છૂટી છે હો ભાઈબંધ.
હે એમ ને તો બાબા સાહેબ ની માફી માંગીને બોલી દે ને, ઓડિયો મૂક દે ને મારા, હું તને ક્યાં ના પાડું?
હા, નાખો તમારું આધાર કાર્ડ મારામાં.
મારું આધાર કાર્ડ નાખીને તારે શું કામ છે? હું તને પૂછું, આધાર કાર્ડમાં ના હોય કઈ.
એટલે ભાઈ તું દેવી દેવીપુજક જ બોલેસ અને દીપક ચુડાસમાનો તું હને બાજુમાં બેઠો એને ફોન આપ.
હું દેવીપુજક નથી બોલતો. તું કરણ સાથળિયાને પૂછી લેજે હું કોણ બોલું નહીં.
દીપક ચુડાસમા તારી બાજુમાં બેઠો છે એને તને ફોન કરાયો છે.
મારી પાસે દીપક ચુડાસમા કોઈ એકેય બાજુમાં નથી, હું છે દ્વારકાથી બોલું છું.
નકર હું
અને હું હું તને મારું નામે દઈ દઉં, હું વિજય સાદીયા બોલું છું.
પણ જે બોલતા હોય એ એમ તો હું કહી દઉં.
અને તને હજી ના ખબર હોય ને તો મારી વાત સાંભળે, તું મને ના ઓળખતો ને તો તું ઓલાને દેહુરને પૂછી લેજે કે વિજય સાદીયા કોણ છે નહીં, બરોબર?
આપણ જે હોય મારી વાત સાંભળો.
પણ કોઈ હજી તું એમ કે તું દેવી પૂજક બોલે, હું દેવીપુજક નથી, દેવીપુજક તું છે.
અત્યારે તમે મારી વાત સાંભળો, અત્યારે મને કેમ ખબર પડે?
હું વાત સાંભળું તો તારી, હું તને એક જ પૂછું છું, મારે તારી યાર બીજી કઈ સરસા કે ધેડ કરવાની નથી થતી.
હમ
તું જે બોલ્યો તો ને, તું બોલ્યો ને, આ ગેરબંધારણ શબ્દ છે.
હા હા
હવે તું એમ કે મારે બોલવું છે એવું કરવું છે તો મને એ પ્રમાણે કે,
હા બરોબર છે, પાકી વાત છે. મારી વાત સાંભળો, એકસો દસ ટકાની તમારી વાત છે, હું જ બોલ્યો તો.
અને હું કઈ તારે તારા દેવ વિશે કે તારી જાતિ વિશે કે હું કોઈ પણ બોલ્યો હો તો મને તું કે એટલે હું માફી માંગી લઉં, નકર તું મારી માથે કેસ કરી દે. હું તને એમ કઉ છું.
મારી વાત સાંભળો તમે.
હા,
અને તમે એવું સમજતા હોય કોઈ નથી બોલ્યા, બરોબર? અમારા સમાજ વિશે તમે કોઈ,
મારી વાત કર, તું બીજા કોઈની ના કર, હું તને જ પૂછું છું, હું કોઈનું નથી કહેતો.
તો હું તમને મારી વાત જ કરું છું ને, તમારી પાસે હું ભૂલ તો સ્વીકારું છું,
હા હા
બરોબર? તમારા સમાજ જે કઈ હું બોલ્યો બરોબર છે, તમારી પાસે હું માફી માંગુ છું, આવું ન બોલાય.
હા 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 બાબા સાહેબ ની માફી માંગ, હું તને એમ કઉ છું, એમ કે ભાઈ મારે દલિત સમાજ વિશે બોલાઈ ગયું છે ને બાબા સાહેબ ની માફી માંગુ છું.
મને કોઈ બાબા સાહેબે ફોન નથી કર્યો, તમે મારી વાત સાંભળો.
હા,
તમારા આત્માને ઓલું થયું ને થોડુંક કે અમારા સમાજ વિશે આ બોલ્યો એમ.
થાય જ ને.
હા તો હું તમારી પાસે માફી માંગુ છું, ભૂલ થઈ જાય, ન બોલાય હો.
હે,
હા ન બોલાય, કોઈ પણ સમાજ વિશે ન બોલાય એમ.
કોઈ સમાજ વિશે કે કોઈ દેવી વિશે કે કોઈ પણ કોઈના ધર્મ વિશે કોઈને અધિકાર છે નહીં બોલવાનો. છે અધિકાર કોઈ પણ બોલવાનો?
એ બધું સમાજ વિશે ને દેવી વિશે નું તમે રહેવા દો, એવું તો અમારા ઘણા બોલે છે.
બોલી ગયા એની માથે કાયદેસર કરો.
હા તે તો તમારો મનસુખ રાઠોડ છે.
હા કરો એની માથે કાયદેસર, મનસુખ રાઠોડ માથે કરો.
હમ અમારું કઈ બોલતા જ નથી ને.
હા, તો તમે જે બોલો ને એ ગેરબંધારણ શબ્દ છે. અને જો તમારે બોલવું હોય ને તમે એમ કહો કે હા હું બોલે તો એ પ્રમાણે કહો, હું તમને એમ કહું છું.
હમ એટલે તમે તમે હું તમને એવું નથી કહેતો અજય ભાઈબંધ, હું તમને એમ કહું છું કે હું તમારા સમાજ વિશે હું બોલ્યો બરોબર છે,
હા હા હા,
તો તમારા આત્માને એવું લાગ્યું હોય છે કે અમારા દલિત સમાજ વિશે આવું ન બોલાય, એટલે હું તમારી પાસે માફી માંગુ છું.
હા હા ના બોલાય ભાઈ. હા
બાકી દેવી દેવતાનું એ બધું તમે રહેવા દો, અમારે દેવી દેવતાને કોઈ રહેવા નથી દીધા તમારા સમાજે, બરોબર છે?
નહીં, એ સમાજનું તમારે તમારે એ રીતે તમારે એની માથે કરો, હું ક્યાં ના પાડું? હું તો સાંભળું એટલે તમને ફોન કર્યો હોય.
હા બસ એમ.
તમે મને સાંજે પાછી કેવી ઊંધી વાતો કરતા હતા, ગોળ ગોળ.
આજે હું તમને પૂછતો તો તમે ગોળ ગોળ વાતો કરતા હતા.
હવે કામ કરો, તમારું આધાર કાર્ડ અને એડ્રેસ આપો મને. હાલો, તમારી પાસે હું માફી માંગી લઉં હો ભાઈ.
હે,
હા,
આધાર કાર્ડ ની હું પણ જરૂર છે તને કહું તો શું, કોઈને શોખ હોય દલિત બનવાનો, કોઈને દેવીપુજક બનવાનો, કોઈને શોખ હોય, હું તને એમ કહું. હું તને ચોખ્ખો કહું છું કે હું દલિત છું.
બધાને બધો શોખ છે. હું અત્યારે એમ નહીં, હું દેવીપુજક બોલું છું એનું પ્રૂફ છે તમારી પાસે?
હા, મને મને પાકું પ્રૂફ છે, તું દેવીપુજક જ છે.
એમ?
હા, તું દેવીપુજક છે, તારે મારી માથે કેસ કરવો હોય તો કરી દે જા.
હમ.
હા, અને હું દલિત બોલું છું અને તારે મારી માથે કરવું હોય તો છૂટ છે, જા. કે આ ભાઈ ખોટું બોલ્યો છે, આ દલિત નથી ના દલિત થઈને મને આ રીતની ધરાર આવું કરે છે, તો એ બારે તારે કેસ કરવો હોય તો છૂટ છે.
હા. હમ હમ.
અને હું દાવેથી કહું તું, હું તને દાવેથી કહું છું, હું તને દાવેથી કહું છું તું દેવીપુજક છે, જા.
એટલે એટલે બધું માંગે તમારું આધાર કાર્ડ ને બધું મને કમ્પ્લીટ લખો.
મારે કઈ આધાર કાર્ડ નાખવાનું થતું નથી. તારે જો માફી માંગીને ઓડિયો મૂકવો હોય ના તો મૂકી દે મારો ભાઈ, બીજું કઈ હું કઈ થઈ નથી કરતો.
હમ. જેને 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 માફી નાખી ને તમારા સમાજે બધાને આધાર કાર્ડ પુરાવા સહિત બધાએ મને આધાર કાર્ડ, પોતાનું એડ્રેસ બધું મને આપ્યું છે.
હા, તો મને ઈ ઓડિયો નાખ દે, હું તને એમ કહું. તે જેની પાસે માંગી હોય ને એનું બાબા સાહેબ ની માફી માંગી હોય ને એ મને તું નાખી દે ઓડિયો. હું તને ક્યાં કહું મારી પાસે માંગી, મારી પાસે માંગવાની જ જરૂર નથી તારે, હું તને ના જ પાડું છું.
એટલે મને થોડો કોઈ બાબા સાહેબે ફોન કર્યો છે ભાઈ, તમે મને ફોન કર્યો છે.
અમે બાબા સાહેબ ના અનુયાયી છે ભાઈ, એટલે અમે માફી તમારી પાસે મંગવી ના શકીએ, બાબા સાહેબ વિશે મંગવી શકીએ.
હે, એમ નહીં
તમે બોલ્યા ને અમારી જાતિ વિશે એટલે
તો અત્યારે તમે શું કોઈ બાબા સાહેબ બોલો છો?
ના, હું બાબા સાહેબ નો અનુયાયી છું
તો એટલે
એટલે હવે તમને ખબર.
હા, તો બાબા સાહેબ ને કઈ મારે થોડી એમ કેવાય કે બાબા સાહેબ કોણ છે, હું ઓળખતો નથી.
હે, તો તારે ઓળખવું હોય બાબા સાહેબ ને
હા હા.
તો સારે બીજું
હું
તો સારે તને ઓળખાવી દઉં.
હા, તે વાંધો ને, ઓળખાવો.
ભલે કઈ વાંધો નહીં. તો જો તને એવું હોય કે મારા બાબા સાહેબ ને ઓળખતો નથી તો ઓળખવા હોય તો ઓળખાવી દેવું આપણે.
હમ. બાબા સાહેબ કઈ થોડો મને ફોન કરીને હેરાન કરે છે.
અમે બાબા સાહેબ ને અનુયાયી છે ભાઈ. તું જાતિ વિશે બોલ્યો એટલે મેં ફોન કર્યો, બાકી મારો ફોન તને આવે નહીં, મને ટાઈમે ના હોય.
હમ.
હા,
તો ટાઈમ તો ભાઈ અમારી પાસે ન હોય, સમજાણું? મારે હોવાનું જ હોય.
તમારી પાસે આવા ધૈડ કરવાના ટાઈમ જ હોય યાર. તમે ચાલુ જ છો આવું ને આવું, અમે બોલતા નથી, તમે બોલ્યા જ રાખો છો. આની પેલા ઓલો હિતેશ બોલ્યો હતો તમારો દેવીપુજક, ઈ પણ દીપક ચુડાસમા સામો જ બોલ્યો હતો.
હમ.
હા, રાજકોટમાં ક્યાંક માનસો કર્યો હતો ને.
એટલે દીપક એમ નહીં, એટલે દીપક થોડા આમ કોઈ બોલાય જ નહીં ને એની સામું.
એટલે ભાઈ તું બોલ, તારું મન થાય એમ કર્યા રાખ દીપક ચુડાસમા. હું તને એમ કહું, આમાં અમારા વિશે હું કેમ બોલો જાતિ વિશે એમ પૂછી અમે તને.
આમાં માણા બોલાવરાવશે. તમે એને એક ફોન કર્યો?
હા,
હું
એને ફોન કર્યો, હું કહું આ કા કે બોલ્યો ભાઈ મારા સામું, મારે શું કરવું કે બોલ્યો તો
હા, તે એને લાઈન ઉપર લો. હાલો, કાલે તમે કહેતા ને હું કાલે વાત કરીશ, અત્યારે ફોન કરો તેને.
એને એના લાઈન માથે લઉં.
હા.
બોલ નંબર હાલ.
દીપક નો.